વલસાડમાં એકસો પચાસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તેઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ઔરંગા નદી ભયજનક સપાટી નજીક વહેતા સ્થળાંતર કરવામાં આવ્યું છે. વલસાડ પાલિકાની ટીમે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જિલ્લાની તમામ નદીઓની સપાટી પર તંત્ર નજર રાખી રહ્યું છે. તમામ સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય પર છે. તો જિલ્લાની તમામ નદીઓ પર તંત્ર નજર રાખી રહ્યું છે.
valsad શહેર અને ધરમપુર શહેરમાં અને આજુબાજુના સરાઉન્ડિંગ એરિયામાં વરસાદનું વધારે પ્રમાણ થતાં ઔરંગા નદીમાં થોડા પાણી આવેલા હતા અને વોટરવર્ક્સનું આપણું જે લેવલ છે એ પાંચ સ્ટેપ સુધી પહોંચી ગયેલું હતું અને જે આપણું ભૈરવીનું લેવલ છે એ પણ અપ ગયેલું હતું. એના કારણે એ ચાર મીટર સુધી અપ ગયેલું હતું. એના કારણે સાવચેતીના પગલાં રૂપે આપણે બંદર રોડ અને આ કાશ્મીર નગરમાંથી લોકોને સ્થળાંતરિત કરાવ્યા છે અને સાવચેતીના પગલાં રૂપે આપણે આ પગલું ભર્યું છે. હાલ પાણી ઉતરી રહ્યા છે, પાંચમાંથી ચાર સ્ટેપ થયા છે, પરંતુ ભરતીના કારણે હજી પાણી સ્થગિત છે. એના કારણે આપણે સાવચેતીના પગલાં લઈ અને આ લોકોને અત્યારે સ્થળાંતરિત કર્યા છે. અંદાજે એકસો વીસથી દોઢસો જેટલા લોકો હશે કે જેમને આપણે સ્થળાંતરિત કર્યા છે.